તો સીતારામ બધાને, જય શ્રી કૃષ્ણ. અત્યારે વાગ્યા છે પાંચ વાગ્યા જેવો સમય થયો છે અને મારું અનુમાન છે ત્યાં સુધીમાં બધી જગ્યાએ આજે સારો વરસાદ છે અને કોઈક જગ્યાએ ઓછો છે, કોઈક જગ્યાએ વધારે છે, કોઈક જગ્યાએ નદી નાળા આવી ગયા છે. તો જે જગ્યાએ જેટલો વરસાદ આવ્યો હોય કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. મને જ્યાં સુધી ખબર પડશે તો હું થોડા ગામના નામ પણ આગળ બોલીશ કે આ જગ્યાએ, આ તાલુકામાં, એટલા ગામમાં સારો વરસાદ પડ્યો છે, કેમ કે મેં પર્સનલી ખેડૂતોને ફોન કર્યા છે, તેને કીધું છે કે હા, અમારે સારો વરસાદ છે. બીજો આપણો મેઇન ટોપિક હોય છે રોજની માટે વૃક્ષ વિશે, વૃક્ષ શા માટે વાવવા? તો રોજ આપણે કહીએ છીએ અને આજે પણ ફરીથી કહીશ, એકને એક આપણે નિશાળે છોકરા જાય રોજ કેમ સવારે પ્રાર્થનામાં ત્યાં ભગવાનની બોલતા હોય, એમ મારે રોજ કહેવાનું છે વૃક્ષ શા માટે જરૂરી છે વવરાવવા માટે. અને બીજાને એવું લાગતું છે કે રાજુભાઈ રોજ કહે, તો એ જ્યાં સુધી વૃક્ષ સરખી રીતે નહીં હોય ત્યાં સુધી હું કહેવાનું બંધ નહીં કરું. એટલે હું ટાર્ગેટ લઈને બેઠો છું. રોજ મારે બીજા અમુક શબ્દ બોલવાની જરૂર નથી અને જે એવું લાગશે તો હું બોલી નાખી, કોકને ખોટું લાગે તો ખોટું લગાડતા નહીં. બીજું હવે આપણે મેઇન વરસાદની વાત કરીએ તો આજે હું અત્યારે મતલબમાં કોટડા બાજુ છું, તો અહીંયા થોડો થોડો નેવરધાર વરસાદ હતો, ખેતરમાંથી પાણી નીકળે એવો તો નથી, પણ મતલબમાં ઘોઘા બાજુના જે કોઈ પણ ગામડામાંથી વીડિયો જોતા હોય તો આજે સારો વરસાદ એ બાજુ થયો છે. ત્યાં મેં એક બે કરેડા ગામ છે એ બાજુ ફોન કર્યા હતો કે હા, મારે સારો વરસાદ છે, ત્યાં મતલબમાં ખેતરમાંથી પાણી ખેતરમાંથી પાણી બહાર નીકળી ગયા છે અને જે નેરડા હોય એ પણ થોડાક ઓલા થયા છે. જો એ ખેડૂતને વાત કરીશ, એનો વીડિયો આવશે તો આગળ આપણે છેલ્લે વીડિયો સેન્ડની એન્ડમાં આવશે, તો એ વીડિયો પણ જોવાનું આગળ ભૂલતા નહીં. તો લગભગ બધી જગ્યાએ સારો વરસાદ છે એટલે તો આપને ખબર હશે. તો બીજા કોઈ પણ જિલ્લામાંથી જોતા હોય વીડિયો ભાવનગર સિવાયનો, મેં ખાલી મારા ભાવનગર જિલ્લા પૂરતાની વાત કરી છે, તો બીજા કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં, ખાસ નંબર વિનંતી છે. હવે આપણો બીજો મેઇન ટોપિક છે, એક હેલ્મેટ વિશે વાત કરી લઉં અને હેલ્મેટ સાથે એક બીજી એક વસ્તુ કેવી છે, જો કે આ વસ્તુ કોઈકને સારી લાગે નહીં લાગે, કેવી જરૂરી છે કે રાત્રે કોઈ પણ ફોર વ્હીલ વાળા ગાડી કરતા હોય તો પોતાની લાઇટ જે અત્યારે નવી ગાડી આવી છે એની બહુ ફૂલ રાખે છે, સામેવાળા ટુ વ્હીલ વાળાને ગાડી કરવી હોય તો સામે કંઈ દેખાતું નથી અને સામેથી ઈશારો કરીએ આપણે ડીમ ફૂલનો તો એ છતાં એની ડીમ ફૂલ લાઇટ કરતા નથી. તો રાતે તમારી ગાડીની ડીમ ફૂલ થોડીક ધીમી રાખો, બીજા સામેવાળા કંઈક બતાવે, નકર સામેવાળા ટુ વ્હીલ તમારે ફોર વ્હીલર અથડાઈ ન જાય એ માટે કહું છું. આવી ઘટના ઘણીવાર બને છે. તો જે લોકો ફોર વ્હીલ ગાડી હાકે છે એને ખાસ નંબર વિનંતી છે, તમારી લાઇટ છે એ થોડીક ધીમી રાખો રાત્રે, એ ખાસ નંબર વિનંતી છે. બીજું વધારે આપણે એમાં જતા નથી. હવે મેન આપણો વૃક્ષનો ટોપિક છે. વૃક્ષવાળો વીડિયો આપણે બે દિવસ પહેલા આવ્યો છે, બગદાણાજીને મેં ખુદ બનાવ્યો છે, ત્યાં કે ક્યાં રોપવા મળે છે, પણ એ વીડિયો તો આપણે જોવો જ નથી, કેમ કે એ વિડીયોમાં કાંઈ નથી, કેમ કે એમાં તો કોઈ કાંઈ હસી મજાક હોય નહીં, એટલે તમે થોડો એ વીડિયો જોવો, કેમ કે આપણે પર્યાવરણ બચાવશું, પર્યાવરણ બચાવીને શું કરશું? આવતા વર્ષે આપણે એક લાખ રૂપિયાનું એસી લઈ લઈશું, પછી ભલે બે લાખનું લેવું પડે, એસીના ભાવ તો દર વર્ષે વધવાના જ છે, ભલે ને ગમે એટલી ગરમી પડે, સાઠ પૂગે સિત્તેર પૂગે, હું રોજ કહું એનાથી તમારે કંઈ ફરક પડતો નથી. તો મેન આપણો બીજો ટોપિક હતો.
તો આગળ આપણે વિડીયોમાં આગળ હાલીએ છીએ. વૃક્ષ વાવવા જરૂરી છે, આટલું બધું વસ્તુ મેં કીધી છે, એની ઉપર આપણે હાલતા નથી. તો એમાં ન્યા ન્યા કયા વૃક્ષ મળે છે. આગળ જ મારે પર્સનલી બે ફોન આવ્યા છે, સુરેન્દ્રનગર બાજુથી ફોન આવ્યો હતો, ખેડૂત નામ હું નહીં લઉં, કે તમે માહિતી આપી છે, મારે પણ એ વૃક્ષ જોવે છે. તો આવી રીતે મારે રોજ ફોન આવતા હોય છે. તો બીજાને કંઈ કોમેન્ટમાં તો લખો કે નહીં ભાઈ, આ ભાઈ વાત તમારી સાચી છે, વૃક્ષ વાવવા જરૂરી છે. એને લાગ્યું કે ભાઈ શાક છે આ રીતે વાવી તો આ ફાયદો થાય છે, તો એને તરત મને ફોન કર્યો. અને ઘણા મને બોલે છે મારો મોબાઈલ નંબર આપો, હું રોજ એકાત્રા મોબાઈલનો મારો મોબાઈલ નંબર આપું છું. શાકભાજીના વીડિયો વાળા પૂછે છે મારો મોબાઈલ નંબર આપો, મારો મોબાઈલ નંબર બોલો તો મારા બધા વીડિયો જોશો ને તો મોબાઈલ નંબર મળી જશે. તમે પછી એક વીડિયો જોવો ને એક નો જોવો તો મોબાઈલ નંબર એ રીતે ન મળે. મારો મોબાઈલ નંબર હું આપતો જ હોઉં છું, ફરીથી આપી દઉં છું અત્યારે આ વિડીયોમાં સત્તાણું પછી પિસ્તાલીસ ઓગણપચાસ ઓગણપચાસ, સત્તાણું પછી પિસ્તાલીસ ઓગણપચાસ ઓગણપચાસ. કોઈ પણ નંબર જોતો હોય તો મેં મારો નંબર આપી દીધો છે, બધા વીડિયો જોવાનું રાખો તો નંબર મળી જ રહે. પછી તમારે અઠવાડિયામાં એક વીડિયો જોવો ને એક ન જોવો તો એમ નંબર ન મળે. મારો મોબાઈલ નંબર સેવા માટે જ આપું છું કે તમારે કઈ પ્રશ્ન હોય તો મને કરી શકો એ માટે જ. તો વૃક્ષ વાવવા શા માટે જરૂરી છે? આપણે ત્રણ ઋતુ આવે છે જળવાઈ રહે, રોજ આપણે કેવું પડે છે, ચોમાસું છે, શિયાળું છે, ઉનાળો છે. તો ચોમાસુની જગ્યાએ ચોમાસું જ રહે, એની જગ્યાએ ઉનાળો ન થઈ જાય એનું આપણે ધ્યાન રાખીએ. અત્યારે પરિસ્થિતિ જોઈએ તો એવું જ છે, આજ વરસાદ પડ્યો તો કાલે એટલી ગરમી પડે છે. પેલા આવું આવી પરિસ્થિતિ નહોતી. આજથી દસ વર્ષ પહેલા કોઈ પણ જે મતલબમાં આપણા ગઢિયા જીતા હોય નેવું વર્ષ આજુબાજુ, તો એને પૂછજો કે આવી પરિસ્થિતિ ન આવતી પહેલા. એનું મેન કારણ શું છે? વૃક્ષ કપાઈ ગયા છે. તો વૃક્ષ આપણે આ નહીં તો આવતા વર્ષે પાછું વળવું જ પડશે. પછી આપણે ત્રણ ત્રણ લાખના એસીનો ભાવ થઈ જાય, જે પચાસ હજારના મળતા હોય તો એ તમે રહી નહીં શકો. જેટલા તમે વૃક્ષ વાવશો તો એટલા તમે એસીની અંદર રહેશો. તો પછી ઘણાને એવું છે કે રાજુભાઈ તો કીધા કરે, આપણે તો આવતા વર્ષે બે લાખનું મોંઘું એસી લઈ લેવું, તો એનાથી કોઈ ફરક પડવાનો નથી. તમે ચાર માળ શું કહેવાય, ચાર દિવાલ નીચે એસીની અંદર પણ નહીં રાખો, તાપમાન જ એટલું વધવાનું છે. તમે વિચાર કરો કે આપણે અત્યારે આ સમય અત્યારે એટલું તાપમાન પડે છે, એટલા વૃક્ષ કાપીએ છીએ, તો તમે વિચાર કરો બે વર્ષ પછી કેટલું તાપમાન વધશે. તો અત્યારથી જાગ્યા ત્યાંથી સવાર, એક કહેવત છે, જાગ્યા ત્યાંથી સવાર, તો હજી જાગવાનો સમય છે અને હજી જાગો, હું કહું છું એટલા માટે રોજ કહેતો રહું છું. તો હજી મોડું નથી થયું, હજી વૃક્ષ વાવશો આ વર્ષે તો આવતા વર્ષે ઓછી ગરમી પડશે, એના વર્ષે પણ એનાથી ઓછી પડશે. જો આ વર્ષે નહીં જાગો તો પછી જાગ્યા ત્યાંથી સવારનો કોઈ કહેવતનો કોઈ અર્થ રહેતો નથી. તો વધારે હવે કાંઈ ડીપમાં આપણે કહેતા નથી, જેને એરિયામાં વરસાદ હોય એ લખવાનું ભૂલતા નહીં અને રોજ આપણી માહિતી મળતી રહેશે. તો અહીંયા વીડિયો આપણે પૂર્ણ કરીશું, મળીશું એક નવા વીડિયો સાથે. આભાર.
નહીં હાલે તો આમાં ડોશી કરે.
હમ.